હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, અત્યારે જાગી ગયો છું અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. ફ્રેન્ડ્સ, તમને જણાવી દઉં કે આજે હું જઈ રહ્યો છું મારા નવા ગીતના શૂટિંગમાં અને આ ગીત આવવાનું છે Rajdeep barot ઓફિશિયલ ચેનલમાં, એટલે મારી અને તમારી ચેનલ. તો આ ચેનલમાં હું ટૂંક જ સમયમાં આ ગીત જબરજસ્ત લઈને આવી રહ્યો છું, નવા કોન્સેપ્ટ સાથે, નવી એક્શન ફાઇટ અને તમામ વસ્તુ આની અંદર મેં ઇન્વોલ્વ કરી છે અને આ ગીત તમને જોવાની ખૂબ જ મજા આવશે નવી લુક સાથે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આ ગીતને તમે લાઈક કરજો, શેર કરજો અને Rajdeep barot ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો શરૂઆત મેં અત્યારે તમારા માટે બ્લોગની કરી છે. ટૂંક જ સમયમાં હું ફ્રેશ થઈ જાઉં અને ઓલરેડી માલ સામાન જે લઈને જવાનું છે, મારી બેગ બેગ બધું રેડી થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં હું નીકળીશ શૂટિંગ માટે. Good morning.
Good morning.
હા હા, જાગી ગયો.
ઉઠી ગયા છો તમે? સવારે સવારે આટલી ખુશીનું રાજ ના પૂછ્યું.
એવું બોલો.
હમ દીવાબત્તી પ્રાર્થના કરીએ એટલે મનને એકદમ શાંતિ મળે, રિલેક્સ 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 થઈ જવાય, કારણ કે આપણા દુઃખો ભગવાન પાસે પહોંચી જાય.
હા, શું વાત છે. પણ આજે મને બી ખુશી મળી કે તમે તુલસી માતાના પાણી જળ ચડાવ્યું, એટલે સૂર્ય દેવતાને બી ચડાવ્યું એમ.
જળ ચડાવ્યું, સૂર્ય દેવતાને જળ ચડાવ્યું, ભગવાનના દીવાબત્તી કર્યા, પ્રાર્થના કરી.
સરસ કર્યું, સરસ કર્યું. ચલો, કરવું જ જોઈએ.
એટલે આમ તો હું નથી કરતી, આ બધું બા કરે છે. હું તો ખાલી મંદિરે જ જાઉં છું નહીં રોજ.
હા, પણ બા નથી તો તમે તમારા સાથ તમને અત્યારે આવું સરસ કાર્ય કરવાનો મોકો મળ્યો.
એટલે બા નથી એટલે હું કરું છું. મોકો મળે, પ્રેરણા મળી છે એટલે બાના પગલે ચાલીએ છીએ.
ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે તમને સંભળાવવાનો સરસ મજાનું ગીત. ફ્રેન્ડ્સ, અત્યારે મારું જે ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યા છે રીલ્સમાં, એ સોંગ તમને સંભળાવું. હમ હે મારી પ્રેમી પંખીડાની જોડલી રે, અધ વચ્ચે છૂટી રે જાય. હે સપના જોયા તા ભેળા જીવવાના, સપના મારા રાખ મોરોળાય. તો ફ્રેન્ડ્સ, મારા જૂના ગીતો અત્યારે ઘણા બધા ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને તમે ખૂબ જ રીલ્સ બનાવો છો, તે બદલ thank you so much. આ જ રીતે મારા જૂના અને નવા ગીતોને તમારો પ્રેમ આપો, સપોર્ટ આપો એવી હું આશા રાખું છું. લો, આ જલેબી, જલેબી, ચોખ્ખા ઘીની જલેબી તમને બહુ ગમે એટલે તમારી પ્રિય જલેબી.
શું લાયા? જલેબી? ઓહો, મારી પ્રિય જલેબી.
મારી બી છે, મને બી ભાવે એટલે હું બી ખાઈશ, પણ મેં દિમાગમાં રાખ્યું કે વનિતા બારોટને
મારા કરતાં તો જલેબીનો પ્રસાદ તમે વધારે આરોગો છો. એક બોક્સ પહેલા પૂરું થઈ ગયું, આ બીજું આવ્યું.
આ બીજું બોક્સ આવ્યું, બધું બધી ખબર રાખો છે એમ.
હમ બોલો. હા, શું કહેવા માંગો છો?
ઓકે, હવે સાંભળો,
હમ
મેં મારું ટ્રેન્ડિંગ જે સોંગ ચાલે છે અત્યારે રીલ્સમાં એ મેં તો ગાઈ નાખ્યું છે, પરંતુ પ્રેક્ષકોને ખુશ કરવા માટે વનિતા બારોટે બી એમનું ટ્રેન્ડિંગ સોંગ ગાવું જોઈએ, કારણ કે આપણે બંને પ્રેક્ષકોના કારણે છીએ.
હમ હમ હમ
એટલે તમારી પણ ફરમાઈશ હોય છે કે વનિતા બેનને પણ ગવડાવો.
કયું ટ્રેન્ડિંગ છે?
ટ્રેન્ડિંગ એક તો પેલું
આમ તો મને ખબર છે, પણ તમે બોલો.
મારું મારી મહેંદીનો રંગ ઉડી જાય વાલમિયો આવતો નથી, એક એ છે, અને એક જીલણ તારા પાણી એ બી અત્યારે આવે છે રીલ્સમાં.
વાલમિયો આવતો નથી
એટલે તને ગમે એમાંથી એક ગાઈ નાખો.
એમાંથી ઓકે, ચલો ગાઈ નાખો.
ચલો
હમ મારી મહેંદીનો રંગ ઉડી જાય રે વાલમિયો આવતો નથી, મારી મહેંદીનો રંગ ઉડી જાય રે વાલમિયો આવતો નથી, હે આવતો નથી ને કાગળ લખતો નથી, આવતો નથી ને કાગળ લખતો નથી, મારી મહેંદીનો રંગ ઉડી જાય રે વાલમિયો આવતો નથી.
હાલ ઓ ભાઈ, કેમ આ રીતે આ કુકડી વળીને સૂઈ ગયો છું?
બોલો બા. અરે કંટાળી ગયો આજે.
સાંભળ, હવે સ્કૂલે પાછું જવાનું હશે તારે.
હમ. શેના માટે?
કેમ
હમણાં તો જઈને આવ્યો.
સ્કૂલે જઈને આવ્યો તું?
હા.
હા હા, હું એ ભૂલી ગયો મોર્નિંગ સ્કૂલ છે, તું મોર્નિંગમાં જઈને આવી ગયો અત્યારે.
હમ.
અને આજે હું જાઉં છું શૂટિંગમાં નવા ગીતના, એટલે ઈચ્છા છે તારી આવવાની?
હે? હા.
છે ને.
એવું એમ તેમાં ઊભો શું કામ થાય?
હમ.
હા કરીને
અરે પણ થોડું એક્સાઇટેડ ના થઈ જાઉં હું યાર?
અને હા
તમે અચાનકથી આમ કહો કે શૂટિંગમાં આવું જ તારે, અને હું એકદમ ફૂલોના બાગમાં ઘૂસી જાઉં આરામથી.
ફૂલોના બાગમાં, અને અમે અમે કાંટાના બાગમાં ઘૂસી જઈએ એનું કારણ કે તમે ભણો નહીં તો અમારી હાલત પાછળ શું થાય?
હા, એટલે ક્લાઇમેટ એવું થઈ જાય. પપ્પા, કોર્સ ઓલરેડી એડવાન્સ નથી ચાલતો, પણ મારો એડવાન્સ ચાલે.
હા, તું સૌથી એડવાન્સ છું આખી દુનિયામાં. ધમાલ જે રહ્યો ને એડવાન્સ જ છે એમ.
હમ એડવાન્સ રહેવું પડે.
હા, કે કેવું ભણવાની વાત હમણાં એમ કીધું ટ્યુશન તો પપ્પા આજે થોડું આમ છે.
અરે પણ
હા
હમ
હા, કેવી બકરી આવી ગઈ ડબ્બામાં.
શું હવે હું કહું બી શું યાર.
બાય, આવી ગયા સ્કૂલથી?
બોલો. હા, સ્કૂલથી હમણાં જ આવ્યો. ના, કપડાં ચેન્જ કરી લઉં.
હા, ધમાલ ધમાલ તમે કપડાં ચેન્જ કરો, ધમાલ આવીને કપડાં વપડા ચેન્જ કરીને પેન્ટ એનું જ પહેરી રાખે, ચેન્જ કરી લીધા ને કુકડી બનીને અત્યારે મોર્નિંગની સ્કૂલ ખાઈ કુકડી બનીને અત્યારે મોબાઈલ લઈને એના મોબાઈલ ફોન જ ફોન સિવાય ફોન સિવાય કંઈ નહીં.
એણે કરી લીધા ચેન્જ? મારી જોડે જ આવ્યો ને હમણાં. એ તો એ તો એ જ સ્કૂલથી આવે એટલે ફોન જ પકડે છે, બીજું કોઈ વાત નહીં. બીજું આજે જમવામાં શું બનાવ્યું મમ્મી?
જમવાનું
મમ્મી, જમવામાં શું બનાવ્યું?
ભાઈ દેવ દેવભાઈ આવે એટલે પછી એમને જમવાનું સવારે મોર્નિંગમાં તમે નાસ્
સવારે શું થાય પપ્પા, જો સવારે ખાલી હું દૂધ પીને જાઉં છું, દૂધ પીને જાઉં અને નાસ્તો તો લઈ જઈએ, પણ જમવાનું જમવાનું તો જોઈએ ને.
નાસ્તો નાસ્તો તો લઈ જાઓ છો દેવભાઈ. હા હા, સારું સારું, રેડી જ છે. અને આજે મારે જવાનું છે નવા ગીતના આપણા શૂટિંગ માટે. આ શૂટિંગમાં જવું છે એટલે બધું બેગ બેગ બધું રેડી થઈ ગયું છે.
શૂટિંગમાં જાઓ છો? અચ્છા, ઓકે. હા હા, એ તો અમુક વસ્તુ જો મૂકવાની હોય તો કહેજો, એ તો હમણાં મૂકી દઈએ આપણે.
હું તમારી રાહ જોતો હતો એનું કારણ ના ના એ તો અને તમારી રાહ જોતો, મેં કીધું તમે લોકો આવી જાઓ પછી હું નીકળું એટલે બરાબર.
ઓકે, હું કપડાં ચેન્જ કરીને આવું.
તમે જમી લો. ઓકે હા. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું કરી રહ્યો છું મારા નવા ગીતનું શૂટિંગ, તમે જોઈ શકો છો અને અત્યારે શૂટ ચાલી રહ્યું છે.
જેથી એ ઉડે.
ઓકે,
આ છોડ્યું ને બંને તમારે જોઈએ. આ છોડી એક્શનની સાથે સીધું આટલું.
બહાર કરકે બતા દો. હા બસ ત્યાં કરકે બતા.
એક્શન એક્શન. પછી આ બનાવો. આ પ્રતિક ઊભો થયો. યસ, લુક લુક, લેફ્ટ તમારી, યસ, રાઈટ, ફરીથી લો. સ્ટડી. Rajdeepbhai action. Pratikbhai look. अगर मैं शेर रखे थोड़ा એક્શન.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છે નવા લોકેશન ઉપર. લોકેશન એટલું જોરદાર છે કે તમને એવું લાગે કે બોલિવૂડ ફિલ્મનું લોકેશન હોય એવા લોકેશન ઉપર અત્યારે અમે અમારું નવું ગીત શૂટ કરી રહ્યા છે અને એ સોંગ આવશે Rajdeep barot ઓફિશિયલ ચેનલમાંથી. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે તમારો પ્રેમ આ ગીતને જરૂરથી આપજો. તમને લોકેશન પણ હું બતાવું કે કેવું લોકેશન છે.